નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા સરકારી હોસ્પિટલના કર્મચારીઓનું સુખદ સમાધાન. એલઓસી કંપનીના માલિક રાજુલા દોડી આવ્યા. કંપનીના માલિક તેમજ રાજુલાના પીઆઈ તેમજ હોસ્પિટલના મુખ્ય અધિકારી તેમજ લેબર કમિશનર મહાવીરસિંહ પરમાર તેમજ અરવિંદભાઈ ખુમાણ, વિજયભાઈ વાઘ સહિતના અનેક વ્યક્તિઓ આ મિટિંગમાં હાજર રહ્યા. ચાર દિવસની હડતાલનો આજે આવ્યો અંત. આજે રાત્રેથી તમામ કર્મચારીઓ પોતાની ફરજ પર હાજર થશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો રાજુલાના સરકારી દવાખાનામાં વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસ ઉપરથી હડતાલ ઉપર હતા. એની જે માંગણીઓ હતી એમાંની આજે જે મિટિંગ થઈ, અ, આજે એલઓસી કંપનીના જે હેડ છે એ પણ આવ્યા હતા, રાજુલા પોલીસના પીએસઆઈ આવ્યા હતા, અ, અહીંયા હોસ્પિટલનો સ્ટાફ સ્ટાફ હતો અને બધા કર્મચારીઓ હતા. એમણે અ, એક માંગણી એવી સ્વીકારી છે કે જે કર્મચારીઓ પાંચને છૂટા કર્યા હતા એમને એમણે પરત લઈ લીધા છે, એ એ- એ એ- એ રીતે થયું છે. બીજું કે અમદાવાદ બોલી બોલાવીને બહેનોને અને કર્મચારીઓને બોલાવીને હેરાન કરતા હતા, એ અમદાવાદનું બોલાવવાનું બંધ કરશે, તમામ ડોક્યુમેન્ટ છે એનું વેરિફિકેશન રાજુલામાં થશે, આવું નક્કી થયું છે. કે બીજું કે આર્થિક લેવડ દેવડ સંબંધી પણ અમે ઘણા મુદ્દાઓ ચર્ચ્યા, પણ એમાં એમને બિલકુલ અહીંયા અ, મોઢું જ એકદમ બ- બંધ કરી દીધેલું છે. એટલે એ એ મુદ્દે ચર્ચા થઈ છે, પણ એના વિશે કોઈ નિર્ણય નથી થયો. આવા ઘણા બધા મુદ્દાઓ અ, કર્મચારીઓના સોલ્વ થતા અ, કર્મચારીઓ નિર્ણય કરેલ છે કે આવતીકાલથી કર્મચારીઓ કામે રાજુલા સરકારી હોસ્પિટલમાં કામ કામે લાગી જશે.
તો સાહેબ, ચાર દિવસ તો અમારા જે ચાર પાંચ મુદ્દા હતા એની હડતાલ પડેલી. તો પેલો મુદ્દો કે અમારે જે કંપનીનો એલઓસી નામની કંપની છે તેના હેડને અહીંયા બોલાવીને એની સાથે રૂબરૂમાં ચર્ચા કરવાની હતી. તો આજે એ રૂબરૂમાં બપોર પછી આવેલા અને રૂબરૂમાં આપણા હોસ્પિટલના ડોક્ટર સાહેબ, આરએમઓ સાહેબ, અધિક્ષક સાહેબ, રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, બધા સાથે રૂબરૂમાં ચર્ચા થયેલી છે. અને હોસ્પિટલમાં જે આઉટસોર્સમાં તમામ કર્મચારી સાથે સાથે મળી અને અરવિંદભાઈ કુમાર વકીલ પણ હતા અહીંયા, એ બધાની સાથે ચર્ચા થયેલી છે કે ભાઈ, પહેલો મુદ્દો અમારો એ હતો કે જે ચારથી પાંચ જણાને જે સસ્પેન્ડ કરેલા છે એને પરત લેવા, તો એ અમારી માંગ સ્વીકારાણી છે. અને બીજો મુદ્દો અમારો હતો કે વારંવાર ડોક્યુમેન્ટના હિસાબે અમને અમદાવાદ બોલાવે છે તે ન બોલાવે, તો એ મુદ્દો અમારો સ્વીકારેલો છે. એવા જે બે બે થી ચાર મુદ્દા જે અમારા હતા એ સ્વીકારેલા છે. એના હિસાબે અમારે આ હડતાલ સમેટાણી છે. તો અમે આ પૈસાની માંગણી પણ અમારી નહીં કરે એવી હડતાલ અમારી સમેટાણી છે ને એ બધું અમને લેખિતમાં આપશે. એ બધી અમારી બાંયધરી લીધેલી છે, જવાબદારી છે. અને અરવિંદભાઈનો, નવચેતનભાઈનો અમે દિલથી આભાર માનીએ છીએ, અમારા ડોક્ટર સાહેબનો પણ માનીએ છીએ અને ખાસ કરીને ન્યૂઝપેપર, મતલબ ન્યૂઝ ચેનલોનો પણ આભાર માનીએ છીએ કે અમારામાં પૂરતું ધ્યાન દીધું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.